શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અમાસ, ત્યારે આપણે સુભાષભાઈ શાસ્ત્રીને જ પૂછીએ કે પિતૃઓનો દિવસ છે તો પિતૃઓને કઈ રીતે રાજી કરવા?
જી. શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે અમાસ. આપણા શાસ્ત્રમાં ત્રણ પ્રકારના ઋણ બતાવવામાં આવ્યા છે કપિલભાઈ. એક દેવ ઋણ, એક ઋષિઓનું ઋણ અને એક પિતૃઓનું ઋણ. એમાંથી પિતૃઓમાંથી ઋણમાંથી મુક્ત થવા માટે આપણા શાસ્ત્રની અંદર ઘણા બધા વિધાન છે. એમાંથી પણ અમાસનો દિવસ તેરસ, ચૌદસ અને અમાસ કોઈ પણ મહિનાના હોઈ શકે, એ આપણે પિતૃઓને પ્રસન્ન કરવા માટે, રાજી કરવા માટે આપણે એની અર્ચનાઓ, પૂજાઓ કરતા હોઈએ છીએ. શાસ્ત્રમાં કીધું છે, અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવઃ. અમાસના દિવસે અસ્વસ્થ એટલે પીપળાની પૂજા કરવી. અને આજે એમાંય પવિત્ર કુશગ્રાહિણી અમાસ કહેવામાં આવે છે કે આ આવનારો સમય છે ભાદરવા મહિનાનો છે. ભાદરવા મહિનાની અંદર પવિત્રી કહેતા કુશની બહુ વધારે વિશેષ જરૂર પડે છે. પિતૃઓને રાજી કરવા માટે દર્ભ, ડાભડો જેને આપણે કહીએ છીએ, એના દ્વારા પૂજા અર્ચનાઓ થતી છે. તો આજે કુશગ્રાહિણી અમાસ પણ છે, શનિ અમાસ પણ છે અને પિતૃઓને રાજી કરવા માટે તમે પીપળે પાણી રેડો.
જી.
માન્યતા એવી છે કે બે દિવસ સ્ત્રીઓ પીપળે પાણી રેડે છે તેરસ અને ચૌદસના દિવસે, અને અમાસના દિવસે પુરુષો પીપળે પાણી રેડે છે. પીપળાના થડની અંદર જઈ અને આડી વાટનો આપણે દીવો કરવાનો હોય છે. સૂતરના ચાર આટા મારી અને પીપળાના જળની પીપળાના થડની અંદર જલનું સિંચન કરવામાં આવે છે. એ જલની અંદર બની શકે તો સફેદ તલ, ગાયના દૂધનો ઉપયોગ કરવો અને થોડું મધ અથવા તો સાકરીની અંદર મિશ્રિત કરી અને એ પિતૃઓને પ્રસન્ન કરવા માટે થઈ પીપળાના થડની અંદર એ જલનું સિંચન કરવા કરવું જોઈએ. અને શાસ્ત્રની અંદર મહત્વ ઘણું વિશેષ બતાવવામાં આવ્યું છે કે એની પરિક્રમા પણ થઈ શકે છે, તો એની ચાર પરિક્રમા પીપળાની કરવી જોઈએ, જેના દ્વારા કરી અને આવી રીતે તમે પૂજા કરો તો એ આપણા પિતૃ આપણે પર પ્રસન્ન થાય છે અને હંમેશને માટે નિત્ય નિરંતર આપણા જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. કપિલભાઈ.